નમસ્કાર મિત્રો, Smart Edumart ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને બાજુને બેલ આઇકન અવશ્ય પ્રેસ કરો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળતી રહે. આજે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું પીએમ કિસાન સન્માન નિધિ અંગે, જે છ હપ્તા આપણા ખાતામાં આવી ગયા છે અને સાતમા હપ્તા અંગેની તારીખ જાહેર થઈ ચૂકી છે, જે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું, જે કે સાતમો હપ્તો ક્યારે આવશે તે અંગેની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને નવા ખેડૂતોના રજિસ્ટ્રેશન માટે અને પણ ઓનલાઈન કમ્પ્લેન કઈ રીતના નોંધાવી તે પણ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, જેથી કોઈપણ મિત્રોને પણ પ્રોબ્લેમ હોય તો તમે આ વીડિયો જોઈને તમે તેનો ઉકેલ મેળવી શકો છો. ખેડૂતોના આનંદ આનંદો તમારા ખાતામાં આ દિવસે આવશે બે હજાર રૂપિયાનો હપ્તો, ચેક કરી લો તમારો રેકોર્ડ. એટલે કે તમારે રેકોર્ડ કઈ રીતના ચેક કરવાનો તે પણ તમે જોઈ શકો છો. મોદી સરકારે પોતાની સૌથી મોટી કિસાન યોજના હેઠળ ખેતી માટે તમારા બેંક એકાઉન્ટમાં ફરીથી બે હજાર રૂપિયા મોકલવાની તૈયારી કરી રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ સ્કીમનો સાતમો હપ્તો એક ડિસેમ્બરે આવવાનો શરૂ થઈ જશે, એટલે કે સાતમો હપ્તો એક ડિસેમ્બરથી શરૂ કરવામાં આવશે. એટલે પચીસ દિવસ બાદ કેન્દ્ર સરકાર તમારા ખાતામાં બે હજાર રૂપિયા નાખશે અને આ સ્કીમ હેઠળ વર્ષના ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે. અત્યાર સુધી ખેડૂતોને છ હપ્તા મોકલવામાં આવી ચૂક્યા છે અને છેલ્લા ત્રેવીસ મહિનામાં કેન્દ્ર સરકારે અગિયાર પોઈન્ટ સત્તર કરોડ ખેડૂતોને સીધા પંચાણું કરોડ રૂપિયાની વધુની મદદ આપી ચૂકી છે. ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન યોજના હેઠળ કેન્દ્ર સરકાર ત્રણ હપ્તામાં આ પૈસા ટ્રાન્સફર કરે છે. પ્રથમ હપ્તો એક ડિસેમ્બરથી એકત્રીસ માર્ચની વચ્ચે આવે છે, જ્યાં બીજો હપ્તો એક એપ્રિલથી એકત્રીસ જુલાઈ અને ત્રીજો હપ્તો એક ઓગસ્ટથી ત્રીસ નવેમ્બરની વચ્ચે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં કરી દેવામાં આવે છે. જો કાગળ દુરસ્ત રહે તો બધા અગિયાર પોઈન્ટ સત્તર કરોડ રજિસ્ટર્ડ ખેડૂતોને સાતમા હપ્તાનો લાભ પણ મળશે. તેથી પોતાના રેકર્ડ રેકોર્ડ પણ ચેક કરી લો, જેથી પૈસા મળવાના સમસ્યા ન થાય. રેકોર્ડમાં કોઈપણ ગરબડ હોય તો નિશ્ચિત રીતે તમને આ યોજનાનો લાભ મળી શકશે નહીં. કૃષિ મંત્રાલયના સૂત્રોને કહેવું છે કે એક પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને અરજી કર્યા બાદ પણ તેથી પૈસા મળી શક્યા નથી, કારણ કે કાં તો તેમને રેકોર્ડમાં ગરબડી છે અથવા તો ફરી આધાર કાર્ડ ફરી આધાર કાર્ડ નથી, સ્પેલિંગમાં ગરબડી, તો પણ પૈસા રોકાઈ શકે છે. એટલે કે તમારે કોઈ પણ અરજીમાં પ્રોબ્લેમ હોય અથવા તો ગરબડ હોય તો તમારે જલ્દીથી તમારે ચેક કરી લેવું અને રેકોર્ડ પરથી તમને ખ્યાલ પણ આવી જશે કે આપણા ખાતામાં આવશે કે કેમ.
હવે તમે કઈ રીતના રેકોર્ડ ચેક કરી શકો છો જે આપણે ચેક કરી લઈએ. પીએમ કિસાન સન્માન નિધિ સ્કીમની સત્તાવાર વેબસાઇટ છે, વેબસાઇટની લોગિન કરવાનું રહેશે. તેમાં આપવામાં આવેલ ફાર્મર કોર્નરવાળા ટેબમાં ક્લિક કરવાનું રહેશે. જો તમે પહેલાં અરજી કરી છે અને તમારું આધાર કાર્ડ સારી રીતે અપલોડ થયું નથી અથવા તો કોઈપણ કારણસર આધાર નંબર ખોટો દાખલ થઈ ગયો છે, તો તેની જાણકારી તેમાં મળી જશે અને ફાર્મર કોર્નરમાં ખેડૂતોને ખુદ જ ખુદને પીએમ કિસાન યોજનામાં રજિસ્ટર કરવાનો પણ વિકલ્પ આપવામાં આવ્યો છે અને તેમાં સરકારે તમામ બધા લાભાર્થીઓને સંપૂર્ણ યાદી અપલોડ કરી દીધી છે. તમારી અરજીઓ સ્થિતિ શું છે તેની જાણકારી કિસાન આધાર સંખ્યા, બેંક ખાતા, મોબાઈલ નંબર થકી કરી શકો છો. એટલે કે તમારી જોડે આધાર આધાર નંબર, બેંક ખાતા અને મોબાઈલ નંબર દ્વારા તમે રેકોર્ડ ચેક કરી શકો છો. જે ખેડૂતોને આ યોજનાનો લાભ સરકાર તરફથી આપવામાં આવ્યો છે તેમનું પણ નામ રાજ્ય, જિલ્લાવાર, તહસીલ, ગામમાં હિસાબની જોઈ શકાશે. મંત્રાલય સાથે સંપર્ક કરવાની આ છે સુવિધા. કોઈપણ તમારે પ્રોબ્લેમ હોય અથવા તો કોઈ કારણસર તમારે કોઈ પણ ફરિયાદ હોય ઓનલાઈન, તો તમે ઓનલાઈન સુવિધા પણ હવે સંપર્ક પણ કરી શકો છો મંત્રાલયમાં, કારણ કે આ મોદી સરકારે સૌથી મોટી કિસાન સ્કીમ છે, જેથી ખેડૂતોને ઘણા પ્રકારની સહુલિયત પણ આપવામાં આવે છે. તેમાં એક છે હેલ્પલાઇન નંબર, જેના થકી દેશના કોઈપણ ભાગના ખેડૂતો સીધા કૃષિ મંત્રાલય સાથે સંપર્ક કરી શકે છે. પીએમ કિસાન ટોલ ફ્રી નંબરમાં જોઈએ તો અઢારસો અગિયાર પંચાવન બસો છાસઠ નંબર પર તમે કોલ કરી શકો છો. પીએમ કિસાન હેલ્પલાઇન નંબર છે પંદર બાવન એકસઠ. આ તમે નંબર ચેક કરી શકો છો. ઈમેલ આઈડી પણ આપેલું છે અહીં, જે તમે તમારા ઉપયોગ પ્રમાણે તમે કોલ અને માહિતી લઈ શકો છો. નવા ખેડૂતોને અરજી કઈ રીતના કરવી તે અંગેની પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરી લઈએ. જો તમે અત્યાર સુધી પીએમ કિસાન સન્માન નિધિ મેળવવા માટે રજિસ્ટ્રેશન નથી કર્યું તો તમે આ રીતે રજિસ્ટ્રેશન કરાવીને ફાયદો ઉઠાવી શકો છો. સૌપ્રથમવાર તમારે સ્કીમ સાથે જોડાયેલી સત્તાવાર સાઇટ પર જવું પડશે, જેમાં ફાર્મર કોર્નરનો ઓપ્શન જોવા મળશે. તેના પર ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન કોલમમાં ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે એક નવી વિન્ડો આવશે, જેમાં તમારે આધાર કાર્ડનું વિવરણ પણ ભરવાનું રહેશે. બાદમાં ક્લિક here to continue પર ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે એક નવું પેજ પણ આવી જશે, જેમાં જો તમે પહેલાંથી રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છો તો તમારી ડિટેલ આવી જશે અને રજિસ્ટ્રેશન પ્રથમ વખત કરી રહ્યા છો તો લખવામાં આવશે કે record not found with given detail, do you want to register on P M Kisan portal પર તમારે યસ કરવાનું છે.
ત્યારબાદ ફોર્મ દેખાશે જેને ભરવાનું હશે, તેમાં સાચી જાણકારી ભર્યા બાદ સેવ કરી દો. ત્યારબાદ તમારી સામે એક નવી પેજ ખુલશે, જેમાં તમારી પાસે તમારી જમીનની ડિટેલ માગવામાં આવશે, ખાસ કરીને ખાસ કરીને આધાર નંબર અને ખાતા નંબર, તેને ભરી સેવ કરી દો અને સેવ કરતાં જ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તમારા એક રજિસ્ટ્રેશન નંબર પર રિફ્રેશન નંબર મળશે, જેની તમે પાસે સંભાળી રાખો અને ત્યારબાદ પૈસા આવવાના શરૂ થઈ જશે. એટલે તમે આ સાવ નોર્મલ પ્રોસેસ દ્વારા ઘરે બેઠા પણ ઓનલાઈન રજિસ્ટ્રેશન હવે કરી શકો છો અને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળના વીડિયો મળવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.